Three, two, one.
આવો ભાઈ, શું લેવું છે?
લેવાનું તો ઘણું છે ભાઈ. ગાડી લેવી છે, બંગલો લેવો છે, ભાવનગરમાં એક ફ્લેટ લેવો છે, મસ્તીની હારામાં હારી ટોયોટા ગાડીની ફોર વ્હીલ લેવી છે.
અરે ડોબા, એમ નહીં, આ દુકાનેથી તારે શું લેવું છે એમ કઉ છું.
મારે અહીંયા ખાલી દુકાનેથી તો ખાલી 2 રૂપિયાના ધાણા જ લેવાના છે. ઈ પાછા બાકી લેવાના.
હાલે, જો આમનું બાકી હંધુ લીધા કે ને તારા બંગલો ને એવું થઈ જાય. 2 રૂપિયાના ધાણા લેવાની પડી નથી ને પાછા બંગલા લેવાની વાતો કરતો હોય.
M is for monkey, m m m monkey.
હું ભાઈબંધ મૂંઝાઈને બેઠો.
આ બિસ્કિટ જો ને.
લે, એમ થોડું બિસ્કિટ ખાવું ને?
ના ના, બિસ્કિટ મારે.
અરે એમ થાય.
ના ના.
અરે એમ થાય, લાવો લાવો બિસ્કિટ આપો.
લ્યો.
5 રૂપિયામાં ખાલી છ બિસ્કિટ, બોલો. લે ભાઈબંધ લે.
ના ના, મારે ના.
અરે એમ થાય ભલા મને.
નહીં નહીં નહીં.
અરે પણ લે લે.
એટલે અત્યારમાં ખાઈને આવ્યો મેં.
અરે પણ ભલે ખાધું, પણ આમ બે લે, બે લે, બસ ખાલી બે ખા. લે ભાઈબંધ લે. તું ખા.
નહીં નહીં ભાઈ, મારે નથી એ ભાઈ, અત્યારમાં ખાઈને આવ્યા હોય ને ક્યાં?
અરે અરે લે લે, અરે એમ થાય. અરે પણ ખાલી બે તો ખા મારો ભાઈ.
અલા ભાઈ, બહુ કરી છે લાય તો બીજું હું ખાવા મળી ગયો.
અરે લે ને ભાઈ, ખા ને ભાઈ લે. એટલે ભાઈ.
હા, હું આ તો 1 રૂપિયો, 1 રૂપિયો જ છે.
હા તો એક જ દેવાનો હોય ને.
કેમ?
કેટલાનું હવે?
5 રૂપિયા.
હા તો બે બિસ્કિટ આયા ખાધા, બે બિસ્કિટ તે ખાધા, બે તું દે, બે તું દે.
તો બિસ્કુટ તો છ હતા, તો તે એક વધારે ખાધું ઈ.
ઈ તો મને ડિસ્કાઉન્ટ મળે ને.
<laughs> No, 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 no.
2,000 years later.
હવે હું ચા પાણી પીવા છે તારે?
ના ના ભાઈ, ચા પાણી કઈ નથી.
તો લઈ આવું.
ચા પાણી નથી પીવા.
થોડાક પૈસા ઉછીના દેના, મારે બહાર ગામ જવું છે.
પૈસા તો ભાઈ કાંઈ છે નહીં. થોડોક વહેલા તું બોલ્યો હોત ને તો આ બધું વેપારીને આપી દે.
<laughs> No, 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 no.
हे भगवान, तेरी लीला अपरंपार है।
તું કેતો એક શાયરી કહું?
કે ભલામણ, શાયરી તું કોની મારી હાટું બનાવી?
હા.
અરે ભાઈ, તું તો મોટો શાયર થઈ ગયો. હું બોલ બોલ.
ગામમાં આ ખાસામાં જઈ કે ઓલા ખાસામાં જઈ, જ્યાં હોય ત્યાં તારા ને તારા વખાણ જ થાય છે.
કેમ પણ?
કેમ કે અરે વાત નહીં, કેમ કે ઈ ગામના જ બૂસ માર્યા છે એટલે.
કેમ ને પણ? એમ છે તારે.
H
H E R O.
E R O. શું છે આ?
પેટ્રોલની ટાંકી.
અમથો આવ્યો કે?
2-4 હજારની જરૂર હતી.
બે કે ચાર?
ચાર, ચાર, ચાર.
No, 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 no.
પાછા કેટલી આપી?
4-5 દી માં.
ચાર કે પાંચ?
પાંચ, પાંચ, પાંચ.
4,000 આપજે ભાઈ આને.
આંધળા માણસને 10 રૂપિયા આપી દો, ભગવાન તમારું ભલું કરશે મોટા.
તું ક્યાં આંધળો છો? તારી ત્યાં કઈ ખારી છે?
એક આ ખારી છે તો 5 રૂપિયા આપો, બીજું હું?
No, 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 no.
એક 10 વાળી વેફર આપી ગયો તો.
अभी मजा आएगा ना भिड़ो।
ભાઈ ફોનમાં ગડી ગયેલા છે આજે, ભાઈ ને છેતરી જવા છે. બીજા પૈસા પાછા તો આપો ભાઈ. ફોનની નોટ આપી, બીજા પૈસા પાછા આપો.
હા, તે હોની નોટ આપેલી જો. હાલે, હોની નોટ છે આ.
No, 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 no.
હું ભાઈ પગાર જેવો લાગે?
ના ના, લોન લીધી આપણે, લોન પાસ થઈ ગઈ ને આપડી.
आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
એ ભાઈ, ઓલા મારા ભાઈ બંધોએ કીધું 0.75 કિલો સોડા કરી ને.
હા ભાઈ.
કા ભાઈ, નથી તમારી પાસે?
સોડા તો છે પણ મગજ નથી 0.75 કિલો માપવાનું.
હું દુકાનો લઈ લઈને બેસી જાઉં.
19,000 છે.
કોણ છોકરો? તમારે તો કોણ આપે છે?
તારી પાસે રૂપિયો છૂટો છે?
હાલો પૂરો બે.
તમારે ચાર.
એક જલજીરા આપો તો.
No, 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 no.
ઉતાવળે છે મારે.